હેલો, નમસ્તે, નમસ્કાર. dhoran દસમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની તમારી મનપસંદ Ocean Coaching Classes YouTube channel પર હાર્દિક હાર્દિક સ્વાગત છે. યા તમને મળે છે એકમાત્ર ગાલા અસાઇનમેન્ટનું જોરદાર જબરદસ્ત પ્રેઝન્ટેશન સાથે યુનિક મેથડથી સોલ્યુશન, અને એ સોલ્યુશનની અંદર પ્રશ્નપત્ર નંબર બે વિભાગ ડી સેક્શન ડી જોઈશું આજે. યસ, થોડો ગ્રામરમાં ડિટેલ સમજૂતી માંગતો સેક્શન જે હું તમને બહુ જ આસાન મેથડથી સમજાવવાનો છું, તો તૈયાર રહેજો આજના આ જબરદસ્ત સેશન માટે. ટોપિક સ્ટાર્ટ કરીએ એની પહેલા મિત્રો, તમારે આ અસાઇનમેન્ટની હાર્ડ કોપી જોઈતી હોય તો માત્ર બસો ને ચાલીસ રૂપિયામાં મળશે W W W dot Navneet store dot com website પરથી. ખાસ ત્યાં જઈને તમે પરચેસ કરી શકો છો હાર્ડ કોપી સ્વરૂપે gala assignment. લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી છે. બીજી મહત્વની વાત, તમે પરચેસ કરો છો અને પાછળનું પેજ જેવું ટર્ન કરશો એટલે તમને અહીંયા એક ક્યુઆર કોડ દેખાશે. એ ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે તમારી એક એપ્લિકેશન ડાઉનલોડ થશે, જે એપ્લિકેશન છે સ્માર્ટ ડીઝી બુક. એ એપ્લિકેશનની અંદર તમને અહીંયા એક એક્સેસ કોડ દેખાશે. એ એક્સેસ કોડ તમારે નાખવાનો છે એટલે તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ પણ મળી જશે. છે ને મસ્ત મજાની ધમાકેદાર સિસ્ટમ? યસ, તો ખાસ તમે આ લાભ લઈ શકો છો. બીજું, આ વર્ષે માર્ચ બે હજાર છવ્વીસમાં બોર્ડની એક્ઝામ આપતા વિદ્યાર્થીઓ માટે ગાલા અસાઇનમેન્ટે કંઈક ખાસ નવું આયોજન કરેલું છે, માસ્ટર સોલ્યુશન, જે પણ તમને શોર્ટ ટાઈમમાં મળી જશે નજીકના બુક સેલરને ત્યાં, તો એનો પણ તમે લાભ લઈ શકો છો. અને તમે જે વર્ષોથી યુઝ કરો છો એ એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, એ પણ ખાસ જરૂરી છે અને એના માટે પણ ગાલા દર વર્ષે સબ્જેક્ટ વાઇઝ અપેક્ષિત ડિક્લેર કરે છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ હેલ્પફુલ હોય છે. તમે આ પણ લાભ લઈ શકો છો. I hope તમને બધી જ માહિતીઓ જે gala assignment દર વર્ષે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે આપે છે તમને ક્લિયર કટ સમજાઈ ગઈ હશે. તો હવે સ્ટાર્ટ કરીએ આપણો સેક્શન ડી. પહેલો મુદ્દો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. જનરલી બીજા બધા ટોપિકની સરખામણીમાં માર્ક્સ પ્રમાણે જોવા જઈએ ને તો સૌથી વધારે નિયમો ધરાવતો ટોપિક, પણ અઘરું નથી. થોડું તમે ડિટેલમાં જાઓ તો આરામથી ખ્યાલ આવી જાય ને એવો ટોપિક છે. ચલો સમજીએ. પહેલી વાત તો ક્યાં ક્યાં ફેરફાર કરવાના છે હું તમારી સામે હાઇલાઇટ કરી દઉં. તો મને પહેલો ફેરફાર દેખાય છે અહીંયા, મારે can I નો ફેરફાર શું થાય એ જોવાનો છે. બીજા ફેરફારની વાત કરીએ તો હું પછી are you માં શું ફેરફાર થાય મારે એ જોવાનું છે. ત્રીજી ફેરફારની વાત કરીએ તો અહીંયા જે કમ આપેલું છે આનું શું થાય એ મારે જોવાનું છે. અને છેલ્લાની વાત કરીએ તો મારે જોવાનું છે, યસ, ચલો આનું શું થાય મારે એ ચેક કરવાનું છે. શું ચેક કરવાનું છે?
Come to come in and said that. Okay, મારે આ I will નું શું થાય એ ફેરફાર કરવાનો છે. હવે શાંતિથી તમે નોટિસ કરશો તો ખ્યાલ આવશે, અહીંયા આઈ ને કહેવાશે સર્વનામ, કેન ને કહેવાશે મોડલ ઓક્સિલરી, એ બે ફેરફાર. અહીંયા યુ સર્વનામ અને આર તમારું હેલ્પિંગ વર્બ. યસ, અહીંયા ક્રિયાપદમાં કાળમાં ફેરફાર અને અહીંયા પણ કર્તા અને કાળમાં ફેરફાર છે. ટોટલ ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ તમે ફેરવો, ટોટલ પાંચ ફેરફાર આવે. યસ, એ પાંચ ફેરફાર તમને પ્રોપર ખબર હોય એટલે બે માર્ક્સ આરામથી આવે. હવે સમજાવું જો કઈ રીતે કામકાજ કરવાનું. જ્યારે તમને બોલનાર જે વાક્ય બોલે એમાં તમને આઈ વાળી કોઈ પણ વિભક્તિ આવે, પ્રથમ પુરુષ એક વચન વાળી કોઈ પણ વિભક્તિ, મતલબ આઈ ની વિભક્તિ કઈ આવે યાદ કરો તો આઈ નું કર્મ મી, એનું સંબંધિત my, possessive mine અને રિફ્લેક્સિવ માયસેલ્ફ. આવું તમને કોઈ પણ વાક્યમાં દેખાય તો એનો ફેરફાર હંમેશા બોલનાર પ્રમાણે થાય. બોલનાર છે સમીર, પુરુષ, અને આ કર્તા વિભક્તિ હોવાથી આઈ નું તમારે કરવાનું હી. ચલો, તો આ વાક્યમાં હી તમને બધામાં દેખાય છે. હવે કેન નું શું થાય? કુડ થાય, જે તમને માત્ર ઓપ્શન દેખાય છે વચ્ચેનામાં. યસ, તો પહેલામાં જવાબ બનશે he could. Can નું કુડ, મે નું માઇટ, શેલ will નું વુડ, આ ખબર હોવી જોઈએ. નેક્સ્ટ વાત કરીએ. યસ, આ ભાગ જોવાનો છે. હવે અહીંયા વાક્ય બોલે છે અંકિતા અને અહીંયા આપેલું છે યુ. જ્યારે વાક્યમાં તમને યુ વાળી વિભક્તિ દેખાય, મતલબ you, you, your, yours, yourself, એવા કેસમાં તમારે સાંભળનાર પ્રમાણે ફેરફાર કરવાનો. તો આ વાક્ય બોલે છે અંકિતા, સાંભળનાર કોણ છે? સમીર. તો આ યુનો ફેરફાર કરવો પડશે મારે સમીરને આધારે. તો ફરીથી યુ કર્તા હોવાથી સમીરને આધારે કરવું પડશે મારે હી. ચલો, તો બીજા વાક્યમાં હી બધામાં આપેલું છે. ત્યાર પછીની વાત કરીએ આર, એમ is R નું હંમેશા થાય વોઝ વેર, કારણ ચાલુ વર્તમાન કાળનું ચાલુ ભૂતકાળ. યસ, તો હવે કર્તા તમારી પાસે છે હી, હી સાથે લેવું પડે મારે વોઝ, તો ઓપ્શન વચ્ચેનો વન્સ અગેન he was. ત્યાર પછીની વાત કરીએ કમ, આઈ સાથે કમ મતલબ આ તમારો કાળ કહેવાય સાદો વર્તમાન કાળ, અને સાદા વર્તમાન કાળનું ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં થઈ જાય સાદો ભૂતકાળ. હવે સાદા ભૂતકાળમાં શું આવે? હકાર વાક્યમાં ક્રિયાપદનું બીજું રૂપ. અહીંયા હકાર વાક્ય છે, મતલબ તમને કમનું વીટુ ખબર હોવી જોઈએ, જે થઈ જાય કેમ, સી એ એમ ઈ, જે અહીંયા આપેલું છે, કેમ તમારો બને જવાબ. ત્યાર પછીની વાત કરીએ આઈ, એટલે હમણાં વાત કરી I, me, my, mine, myself નો ફેરફાર બોલનાર પ્રમાણે થાય, તો અહીંયા બોલનાર અંકિતા છે, અંકિતા માટે આઈ નું કર્તા થઈ જાય સી. યસ, જે બધામાં આપેલું છે. પછીનો ભાગ વિલ, હમણાં વાત કરી શેલ will નું થઈ જાય વુડ, જે તમને માત્ર આપેલું છે છેલ્લા ઓપ્શનમાં, તો શી વુડ બનશે આન્સર. આ રીતે પ્રોપર કામકાજ કરજો.
એક પણ માર્ક્સ ગ્રામરમાં મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓનો કટ થવો જોઈએ નહીં. તો જેટલા બી પ્રશ્નપત્રો હું તમને સોલ્વ કરાવું છું, એમાં હું જે કાંઈ માહિતી આપું છું એ માહિતી તમે પ્રોપર ફોલો કરશો ને, હું ગેરંટી આપું છું તમારું કામ આસાન થઈ જશે. પણ એ પ્રોપર માહિતી ફોલો કરજો. જેમને નાઇન્ટી પ્લસ જવું છે એનું સપનું સો ટકા આસાન થશે. કઈ રીતે કામ કરવું બધું હું તમને કહેવાનું છું, તો ખાસ જોડાયેલા રહેજો. નેક્સ્ટ આગળ વધીએ એની પહેલા, નેક્સ્ટ ટોપિક આગળ વધીએ એની પહેલા મિત્રો, આ જે હાર્ડ કોપી છે એનું તમારે સોલ્યુશન પીડીએફ સ્વરૂપે જોઈતું હોય સોલ્યુશન સાથે, તો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી લેજો અને ડાઉનલોડ કરજો એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ, જે તમને પ્લેટફોર્મ પર મળી જશે. કયા પ્લેટફોર્મ પર? પ્લે સ્ટોર, પ્લે સ્ટોર પર. ચલો નેક્સ્ટ મુદ્દો કન્જંક્શન. બહુ જ આસાન હોય છે. યસ, બે વાક્ય સેપરેટ આપેલા હોય છે જેને તમારે યોગ્ય કન્જંક્શનની મદદથી જોડવાના હોય છે. Sanjay will celebrate his birthday at home. Sanjay will celebrate his birthday in a hotel. ચલો, ધો શેના માટે આવે? વિરોધાભાસ વાળો ભાવ હોય તો, એવું જ કઈ દેખાતું નથી. ઓર આવે વિકલ્પ અને એન્ડ આવે જનરલી જોડવા માટે. બે સ્થાને અહીંયા બર્થડે ઉજવવાની વાત જનરલી બહુ ઓછી બનતી હોય છે. હાલના સમય પ્રમાણે આમ જોવું તો બનતી હોય છે, પણ અહીંયા આપણે એ કેસ નથી લેતા. કોઈ એક જગ્યાએ લેવાની પહેલી પ્રાયોરિટી આપણે આપીએ તો એના માટે ઓર સુટેબલ છે, કેમ કે આનો મતલબ અથવા થાય, કાં તો ઘરે કાં તો હોટેલમાં. જોજો, આ સવાલ થોડો ટ્રિકી હોઈ શકે. યસ, ઘણાને થાય એન્ડ એ સુટેબલ થાય જ, પણ પહેલી પ્રાયોરિટી ઓરને શું કામ આપી કે આવા વધારે લોકો હોય છે જે બે જગ્યાએ ઉજવતા નથી. હા, સોફિસ્ટિકેટ લાઈફ છે, સગવડતા છે, બધી જગ્યાએ યુઝ કરતા હોય, આખા દિવસમાં ચાર પાંચ લોકેશન પર યુઝ કરતા હોય બર્થડે, યસ, સેલિબ્રેટ કરતા હોય એવા લોકો પણ છે. પણ આપણે જનરલ શોર્ટના સેન્સમાં આપણે ઓર વધારે સુટેબલ છે. Next, Ronak came late. Ronak મોડો આવ્યો. The teacher punish him. ટીચરે એની સજા કરી. રોનક મોડો આવ્યો અને સજા કરી, રોનક મોડો આવ્યો અને પણ રજા કરી કે સો મોડો આવ્યો તેથી સજા કરી. તો સોનું કામ બહુ જ આસાન, બસ સિમ્પલ, ખાલી બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું. તો ઘણા સંયોજકમાં તમારે અમુક વાક્યોનો કટ કરવું પડે અને ઘણા સંયોજકમાં ખાલી વચ્ચે મૂકવું પડે, એટલું કામ આસાન હોય છે. તો જેટલા પ્રેક્ટિસ વધારે કરો આવા પ્રકારના વાક્યોની એટલો જ કોન્ફિડન્સ આવે. Next, my brother looks cooks food. My brother cooks food. મારો ભાઈ ખોરાક બનાવે છે, રાંધે છે. I love it. ચલો, વોમ, which અને વાય. વાય આવે કારણ માટે, કારણ છે અહીંયા કોઈ નહીં. વોમ આવે વ્યક્તિ માટે, વ્યક્તિની વાત છે નહીં, ખોરાકની વાત છે, તો વસ્તુ માટે આવે વિચ. બહુ સિમ્પલ છે, તમારે માત્ર બે વચ્ચે વિચ મૂકવાનું છે, પણ જેવું વિચ મૂકશો એટલે આ જ ફૂડની વાત અહીંયા ઈટથી કરી છે, આ ઈટ કાઢી નાખવાનું રહી, જોઈ લો. તો આ રીતે બનશે which I love.
તો આવા નાના મોટા ફેરફાર બી ક્યારેક કરવા પડે, તો પ્રોપર તમને કન્જંક્શન વાઇઝ નોલેજ હોય તો તમે આરામથી ફેરફારને સમજી શકો છો. I hope તમને કન્જંક્શન ક્લિયર થયા હશે. નેક્સ્ટ મુદ્દો એડિટિંગ. આ મુદ્દા પર બહુ ખાસ ધ્યાન રાખવાનું, બહુ જ આસાન હોય છે. પહેલી વાત, બહુ ઉતાવળ નહીં કરવાની, જે મુદ્દો તમને સમજાય એ પહેલા કામકાજ કરી નાખવાનું. ગ્રો, ગ્રોન અને ગ્રોઈંગ. આમ જો તો કાળવાળી ખાલી જગ્યા, આ તમારું વી ટુ, આ તમારું વી થ્રી અને આ તમારું આઈએનજી. ક્યુ સેટ થાય એવું લાગે છે? Grow up with father in a railways means moving often. તમે તમારા ફાધર સાથે રેલવેઝમાં ગ્રો થાવ એનો મતલબ સતત દોડતા રહેવાનું, ચાલતું રહેવાનું. તો અહીંયા આ તમારું પ્રેઝન્ટ પાર્ટિસિપલ ટાઈપની ખાલી જગ્યા છે, જેમાં આઈએનજી વાળું લેવું પડે. ગ્રોઈંગ અપ, ફાધર સાથે મોટા થવું. યસ, તો એ પ્રમાણે ગ્રોઈંગ અપનો ભાવ સેટ થાય છે. The school in Bharuch was my ખાલી જગ્યા સ્કૂલ. જોજો, હવે અહીંયા છે ને આપણે કેમ આવી રીતે લખતા હોય, ફર્સ્ટ, સેકન્ડ, આવી રીતે આને ઓર્ડિનલ નંબર કહેવાય. તો અહીંયા વાત છે ફિફ્થની. જનરલી આપણે લખતા હોય આવી રીતે, પણ અહીંયા શાબ્દિક સ્વરૂપે છે, તો એ ફિફ્થ આ સેટ થાય છે. યસ, ફિફ્થ સ્કૂલ, આને ઓર્ડિનલ નંબર કહેવાય. I was always consider, હું હંમેશા ધ્યાનમાં લેવાતો, ધ્યાનમાં લેવાતી as a new girl, new girl તરીકે. તો આ ગુજરાતી તરીકે સેટ થઈ ગયું. તો આવી રીતે અલગ અલગ ભાવાર્થથી તમે સેટ કરી શકો. I hope તમને આ પણ સમજાઈ ગયો હશે. એડિટિંગ ખાલી જગ્યા. એડિટિંગ છે ને કોઈ દિવસ પેરેગ્રાફ પાકા નહીં કરવાના, એક એક ખાલી જગ્યાના કન્સેપ્ટ સમજવાના, તો જ તમે બોર્ડની એક્ઝામમાં પણ આ કન્સેપ્ટથી કામકાજ કરી શકો. કેમ કે આ મુદ્દો કોઈ દિવસ બેઠે બેઠું બોર્ડમાં રિપીટ નહીં થાય, પણ કન્સેપ્ટ ખાલી જગ્યાનો સેમ જ આવવાનો છે, એટલે ખાસ આ રીતે મહેનત કરવાની. નેક્સ્ટ વાત કરીએ, એની પહેલા બે હજાર છવ્વીસમાં બોર્ડની એક્ઝામ આપતા વિદ્યાર્થીઓ માટે ઓશિયન કોચિંગ ક્લાસીસે લોન્ચ કરી છે આઈએમપી બેચ બે હજાર છવ્વીસના વિદ્યાર્થીઓ માટે, તમારી જ મનપસંદ ફેકલ્ટીઓ સાથે સાથે દ્વારા. વિશેષતાઓ જોઈ શકો છો, અમાઉન્ટ જોઈ શકો છો. બહુ જ નાની એવી અમાઉન્ટમાં તમને એક એક વિષય વાઇઝ મળશે સોલ્યુશન તમારા સબ્જેક્ટનું. તો ખાસ જોડાઈ જજો. મસ્ત મજાનું આયોજન તમારા માટે કરેલું છે, હવે તમારે આયોજન કરવાનું છે. ચલો, નેક્સ્ટ મુદ્દો do as directed, જે વિદ્યાર્થીઓને ઘણીવાર અઘરો લાગતો હોય છે, પણ જેમને નાઇન્ટી પ્લસ લાવવા છે, જેમને હાલના સમયની મહત્વની ભાષા અંગ્રેજી પર સામ્રાજ્ય જમાવવું છે, એનું do as directed હંમેશા સ્ટ્રોંગ રહેવું જોઈએ, તો જ તમે સારા લેવલે પહોંચો, આવું મારું માનવું છે. કારણ કાળનો કન્સેપ્ટ, એક્ટિવ પેસિવનો કન્સેપ્ટ તમને આ ટોપિકની મદદથી પાવરફુલ થાય, જે અંગ્રેજી સબ્જેક્ટનો પાયો છે, એટલે ખાસ એ કરી લેવાનું. ચલો, હવે આમાં શું હોય? તમને વાક્યો આપ્યા હોય, તમને સ્ટાર્ટ લાઈક this અથવા તો બિગિન લાઈક this એવું લખેલું હોય અને એમાં જે તમને હિન્ટ આપે એ પ્રમાણે તમારે પેરેગ્રાફ કન્વર્ટ કરવાનો. હવે અહીંયા જો લખ્યું છે the injured woman was taken, was taken, આ તમારું સાદો ભૂતકાળ પેસિવ વોઇસની નિશાની છે.
કેમ કે વોઝ વેર સાથે વી થ્રી માત્ર સાદો ભૂતકાળ પેસિવ વોઇસમાં આવે અને અહીંયા તમને વી ટુ આપેલું છે, મતલબ સાદો ભૂતકાળ એક્ટિવ વોઇસ. તમને પહેલા તો એ ખબર પડવી જોઈએ કે ઉપરના વાક્યનું એક્ટિવમાંથી પેસિવમાં કરવાનું કીધું છે, એનો મતલબ આ તમારો આખો પેરેગ્રાફ તમારે પેસિવ વોઇસમાં ચેન્જ કરવાનો છે, જેના બે માર્ક્સ મળે. તો એક્ટિવ પેસિવમાં નવું કાંઈ નથી હોતું. એમાં શું કરવાનું હોય છે? કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ પ્રમાણે વાક્ય રચના આપી હોય છે. એમાં તમારે કર્મને ઓળખીને પહેલા મૂકવાનું, પછી ઉપરના વાક્યમાં કાળને આધારે ટુ બીનું રૂપ મૂકવાનું, ક્રિયાપદનું કમ્પલસરી વી થ્રી કરવાનું, પછી બાય પ્લસ કર્તા અન્ય શબ્દ કરો. ક્લિયર? સમજાવું કઈ રીતે? જો, પહેલું વાક્યમાં કોઈ ફેરફાર નહીં, એ આપેલું હોય છે તો એઝ it is લખી નાખવાનું. બીજું વાક્ય જુઓ, પહેલા હું તમને એક એક ભાગ ઓળખતા શીખવાડું. જો, અહીંયા એડમિટેડ આપેલું છે, આને ક્રિયાપદ કહેવાશે અને ક્રિયાપદનું બીજું રૂપ છે, એટલે આ સાદો ભૂતકાળ છે. મજાની વાત, અહીંયા બધી જ જગ્યાએ સાદો ભૂતકાળ જ આપેલો છે. છેલ્લા વાક્યમાં તમને અહીંયા મોડલ ઓક્ઝિલરી આપેલી છે. ક્રિયાપદ મળે એટલે તમને બાજુમાં કર્મ મળે. અહીંયા હર કર્મ અને અહીંયા the doctor કર્મ અને અહીંયા છે હર રિલેટિવ્સ કર્મ. ક્રિયાપદની પહેલા કર્તા હોય, મતલબમાં હી કર્તા, હી કર્તા અને અહીંયા કર્તા છે હી. અહીંયા અન્ય શબ્દ આપ્યા નથી, પણ અહીંયા અન્ય શબ્દ છે ટુ the emergency ward. અહીંયા પણ અન્ય શબ્દ નથી. મજાની વાત, અહીંયા he said that આપેલું છે. આનું શું કરવું? આ વાક્યમાં કોઈ ફેરફાર કરવાનો નહીં, તમારે એઝ it is બેઠે બેઠો મૂકી દેવાનો છે. આવું કેમ? કેમ કે અહીંયા કોઈ કાળ બનતો નથી. કાળ બને છે પણ કર્મ નથી, અને કર્મ ના આવે એટલે પેસિવ વોઇસનું વાક્ય બને નહીં. એટલે આ વાક્ય આપણે બેઠું મૂકશું અને આ ત્રણ વાક્યમાં ફેરફાર કરીશું. કઈ રીતે? કર્મનું સ્થાન પહેલા આવે તો આ હર આગળ આવે એટલે શી થઈ જશે, અને ક્રિયાપદનું વી ટુ રૂપ હોવાથી સાદો ભૂતકાળ છે, એટલે ટુ બી તમારે લેવું પડે સાદા ભૂતકાળમાં વોઝ અથવા તો વેર અને સાથે કમ્પલસરી વી થ્રી. તો આગળ આપણે કર્તા લીધો, કર્મ લીધો શી, તો શી સાથે લેવું પડે વોઝ અને આનું વી થ્રી થઈ જાય admitted. She was admitted to the emergency ward by him. જોઈ લો, પેપર ચેકર આ ભાગ પર ધ્યાન રાખશે. એક્ટિવમાંથી પેસિવમાં ફેરવો ત્યારે to be plus V three ખાસ મહત્વનું છે, જેના પર તમારી ખાસ પકડ હોવી જોઈએ, જે આપણે કોર્સમાં પ્રોપર કન્સેપ્ટ સાથે સમજાવીએ છીએ. ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી વાત કરીએ, the doctor કર્મ છે, કોલ્ડ તમારું ક્રિયાપદ છે વી ટુ, તો ડોક્ટરને આધારે તમારે લેવું પડશે વોઝ અને કોલ્ડનું વી થ્રી થઈ જાય called. The doctor was called by him. આ તમારું ત્રીજું વાક્ય બનશે. મેઇન ભાગ to be plus V three છે, અહીંયા વોઝ કોલ્ડ, જે ખાસ સાચું પડવું જોઈએ. જો તમે અહીંયા ભૂલથી વેર કર્યું, આખો માર્ક્સ જાય. એવું નહીં કે કોલ્ડના હિસાબે અડધો માર્ક્સ આવે. આ મુદ્દામાં આજનો માર્ક છે, એક માર્ક્સ આવે અથવા તો એક માર્ક્સ જાય, અડધો માર્ક્સ આપવાની પેટર્ન આ ટોપિકમાં નથી. એટલે ખાસ ચોકસાઈથી કામકાજ કરજો. He said ધેટમાં કોઈ ફેરફાર નહીં, બેઠે બેઠું મૂકશું. હવે અહીંયા જુઓ, હર રિલેટિવ્સ કર્મ છે એટલે આગળ આવશે. મોડલ ઓક્ઝિલરીમાં એક શાંતિ હોય, જે શબ્દ મોડલ ઓક્ઝિલરીનો આપ્યો હોય એને બેઠે બેઠો લેવાનું ટુ બીના રૂપ તરીકે. મતલબ હર રિલેટિવ્સ વુડ શબ્દ લેવાય જાય પછી મૂકવાનું બી અને કોલનું વી થ્રી થઈ જશે કોલ્ડ. તો ટુ બી તમારું થશે વુડ બી અને વી થ્રી થશે કોલ્ડ. તો આખું વાક્ય બનશે "Her relatives would be called by him." જોઈ લો, તો he said that આ ભાગ બેઠે બેઠો અને અહીંથી આપણે એક્ટિવમાંથી પેસિવમાં ચેન્જ કર્યો અને વુડ બી કોલ્ડ આ તમારું to be plus V three છે. તો મિત્રો, તમારા ટોટલ પાંચ મુદ્દા છે: Change the person, change the gender, active passive, change the tense અને પ્લુરલ્સ, સિંગ્યુલર પ્લુરલ્સ, જેની અંદર એક્ટિવ પેસિવ કમ્પલસરી આવે છે. આ મુદ્દામાં ટોટલ ચાર માર્ક્સનો મુદ્દો, એમાં બબ્બે માર્ક્સના બે પેરેગ્રાફ આવે, એમાં બે માર્ક્સમાં એક્ટિવ પેસિવ સો ટકા આવે છે, એટલે ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ મુદ્દો આગળ વધીએ. આવો જ એક પેરેગ્રાફ, પણ એની પહેલા ફંક્શન. dhoran દસના વિદ્યાર્થીઓ નવમાંથી નવ માર્ક્સ આરામથી મેળવી શકે એના માટે એક મસ્ત મજાનો વીડિયો બનાવેલો છે, જેમાં કીવર્ડ છે dhoran દસના બધા જ ફંક્શનના કીવર્ડ માત્ર બાર મિનિટમાં. ખાસ આ વીડિયો જોજો, તમને નવમાંથી નવ માર્ક્સ પાક્કા થઈ જશે. જેના માટે તમારે જવાનું છે English with Ketan Chotaliya YouTube channel પર, ત્યાં તમને આ વીડિયો મળશે. બહુ જ મસ્ત મજાની પ્રેઝન્ટેશન સિસ્ટમથી બધા ફંક્શનના કીવર્ડ માત્ર બાર મિનિટમાં સમજાવેલા છે. ખાસ જોજો, સો ટકા ગમશે. Next, do as directed. The man looked at the baby. હવે અહીંયા આપેલું છે the main. જો અહીંયા જો એમ એ એન છે, અહીંયા એમ ઈ એન છે, એનો મતલબ અહીંયા એક વચનમાં મેન આપેલું છે અને અહીંયા છે બહુવચનમાં. તો અહીંયા જે આ વાક્યો આપેલા છે એ બધા એક વચનમાં છે, જેને આપણે ફેરવવાના છે બહુવચનમાં. ચલો, ક્યાં ક્યાં ચેન્જ આવી શકે? એક આવે અહીંયા, બેબીનું થઈ જાય બેબીસ, ઇટનું થશે ધે, બીજો કોઈ ચેન્જ નહીં. હીનું થશે ધે, સનનું થશે સન્સ. અહીંયા હીઝનું કરવું પડશે ધેર, સનનું કરવું પડશે સન્સ, હીઝનું ધેર. ચલો, આમાં તો વાઇફ્સ. ઓકે, જોઈ લો, જોઈ લો, જોઈ લો. તો પહેલામાં મેન આપણે આપેલું હતું, બેબીનું બેબીઝ કર્યું, બીજામાં ઇટનું ધે મેં તમને કીધું. બાકી ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદમાં કોઈ ચેન્જ ના આવે. હીનું ધે કર્યું આપણે, ધેર, ખાસ સંબંધ ગ્રુપમાં પણ ફેરફાર કરવાનો, સન્સ કર્યું. ત્યારબાદ અહીંયા સન્સ, અહીંયા there, wives. બસ આટલા ફેરફાર કરો અને બે માર્ક્સ પાક્કા. તો આ પેરેગ્રાફ ચાર મુદ્દામાંથી કોઈ પણ આવે, પણ એક્ટિવ પેસિવ તો પાક્કું જ આવવાનું છે. I hope તમને ક્લિયર થઈ ગયું હશે અને આ પ્રકારના પેરેગ્રાફની પ્રેક્ટિસ તમે ધોરણ નવમાં પણ ઢગલા બંધ કરી છે, તો આવડવું જ જોઈએ, એટલું આસાન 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 હોય છે. ચલો, નેક્સ્ટ મુદ્દો આગળ વધીએ. નેક્સ્ટ મુદ્દો, પણ એની પહેલા બે ફેકલ્ટીઓ સાથે અનુભવ મળતી બેચ, ધોરણ દસમાં આઈએમપી બેચ.
ખાસ જોડાઈ જજો, જેની અંદર ઘણા બધા તમારા ડાઉટ્સ ક્લિયર થાય એવા મસ્ત મજાના વિડીયોઝ તમને આપવામાં આવે છે. બીજું, dhoran દસમાં છો તો અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર તો ખાસ સોલ્વ કરવા જોઈએ. તમને ખ્યાલ આવે કે કયા લેવલના અગાઉની બોર્ડની પરીક્ષામાં ક્વેશ્ચન પૂછાયા છે. અને મજાની વાત તમને હું કહું, અગાઉની બોર્ડની પરીક્ષામાંથી લગભગ દર વર્ષે સાઠ થી સિત્તેર ટકા કન્સેપ્ટ રિપીટ થાય છે, એસી ટકા સુધી રિપીટ થયેલા છે. તો કલરફુલ ડિઝાઇનમાં વિથ સોલ્યુશન આ કોર્સની અંદર તમને અગાઉની બોર્ડની પરીક્ષાના પેપર મળશે, તો ખાસ ખાસ આનો લાભ લઈ લેજો. યસ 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 નેક્સ્ટ, ચલો સ્પોકન english હાલના સમયની સૌથી મોટી જરૂરિયાત. તમે ધોરણ દસમાં છો પણ તમારા ઘરમાં પણ કોઈને અંગ્રેજી બોલવાની ઈચ્છા હોય તો એ પણ કોર્સ તૈયાર છે. બાર મહિનાની વેલિડિટી સાથેનો કોર્સ, જેના માટે તમારે યુટ્યુબ ચેનલ જવાનું છે, English with Ketan Chotaliya application YouTube channel પર છે, ત્યાં પણ તમને ધોરણ દસ, અગિયાર, બાર અને સ્પોકન ઇંગ્લિશના વિડીયોઝ મળશે. તો આ ચેનલ સાથે પણ અંગ્રેજીમાં કોન્ફિડન્સ મેળવવા માટે જોડાઈ જજો. બીજી વસ્તુ, અપડેટ અમે જેટલા બી નવા નવા આવે સબ્જેક્ટ વાઇઝ કે પછી સ્પોકન ઇંગ્લિશના, એ બધા અમે તમને આપીએ છીએ વોટ્સએપ ગ્રુપમાં. વોટ્સએપ ગ્રુપમાં જોડવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાસ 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 વહેલા વહેલા જોડાઈ જજો. નેક્સ્ટ મુદ્દો ડબલ્યુએચ ક્વેશ્ચન, ત્રણ માર્ક્સનો મુદ્દો. તમે ધોરણ નવમાં પણ એમસીક્યુ સ્વરૂપે આ મુદ્દો શીખી ગયા છો, એટલે બહુ આસાન તમારા માટે આ ટોપિક રહેવાનો છે. જોઈએ, the principal punish. ચલો, પ્રિન્સિપાલે સજા કરી કોને? નોટી વિદ્યાર્થીઓને, તોફાની. તમે તો છો જ નહીં, મને ખ્યાલ છે, તો તમે વિડીયો જોતા હોય. યસ, તો ગુજરાતી કરો ને તોય ખ્યાલ આવી જાય પ્રિન્સિપાલે કોને સજા કરી. અને ક્રિયાપદ પછી જ્યારે વ્યક્તિવાચક કર્મ નીચે અંડરલાઈન હોય ને ત્યારે ડબલ્યુએચ ક્વેશ્ચન વોમથી જવાબ બને. આવો તમને કન્સેપ્ટ ખબર હોય તો ચાર ઓપ્શનમાંથી ખાલી વોમ જોવાનું રહી જાય, ઓપ્શન ડી માં આપેલું છે. મિત્રો, ધોરણ દસમાં અને નવમાં ડબલ્યુએચ ક્વેશ્ચનમાં એક શાંતિ એ કે તમને ચાર ઓપ્શનમાંથી ચાર ડબલ્યુએચ ક્વેશ્ચન જે આપે ને બધા અલગ અલગ આપે, એટલે તમને થોડી ઘણી પણ ખબર પડે ને તોય જવાબ સાચો પડી જાય. જો વોમ વાળા બે ત્રણ ઓપ્શન આપે ને તો થોડું અઘરું પડે, પણ એક જ ઓપ્શન આપ્યો હોય ને તો માર્ક્સ તો લઈ જ લેવાય. ડબલ્યુએચ ક્વેશ્ચનમાં પણ ત્રણમાંથી ત્રણ માર્ક્સ આવે ને એવા આપણે જબરદસ્ત આયોજન કરેલા છે. ખાસ ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. Next, people go to the theatre to watch a film. લોકો જાય છે cinema, to watch a film. તો શાંતિથી નોટિસ કરો, શા માટે જાય છે આવો સવાલ કરવો પડે. એક છે સ્થળ, સ્થળ વાળી વાત છે નહીં, રીઝન આપેલું છે, શું એવું આપ્યું છે નહીં, સમય આપ્યો છે નહીં, વાયથી જવાબ બનશે. અને ટુ સાથે વી વન આવે ને, આ તમારું શોવિંગ પર્પઝ વાળું વાક્ય હેતુ વાળું થાય. આવા કેસમાં જવાબ વાયથી વધારે સુટેબલ થાય. ગુજરાતી કરો ને તોય ખ્યાલ આવી જાય કે શા માટે લોકો થિયેટરમાં જાય છે, ફિલ્મ જોવા માટે. Yes. Next, there is a little water in the river. ઘણા આવું વિચારશે પાણીને ગણી ના શકાય એટલા માટે how much વાળો ઓપ્શન સિલેક્ટ કરી દો તોય સાચા. અને અ લિટલ છે ને આય તમારું ગણી ના શકાય એવા નામ માટે જ આવે.
તો એના માટે પણ તમે how much select કરી શકો. તો બે રીતે ઓપ્શન એક જ સિલેક્ટ થાય છે, ઓપ્શન બી. તો મિત્રો, આવી રીતે કન્સેપ્ટ સાથે શીખો ને તો dhoran દસમાં સો ટકા ગમે એમ પેપર પૂછાય ને આરામથી તમે લખી શકો. તો આપણા જ વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ખાસ seven zero four six two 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 five four number પર જોડાઈ જાઓ, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. તો મિત્રો, આ હતો પ્રશ્નપત્ર નંબર બે સેક્શન ડી. આવા જ અલગ અલગ સેક્શન તમને મળતા જ રહેવાના છે Ocean Coaching Classes YouTube channel પર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા સેક્શન સાથે. Thank you, thank you, thank you.